Hello guys, good morning, welcome to our new vlog. સ્વાગત છે તમારું આજના અમારા મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો બસ અત્યારે હું કામ ફિનિશ કરીને રેડી થઈ ગઈ છું એન્ડ બસ અત્યારે બેઠી જ છું. એન્ડ આ અમારા ભાણાભાઈ છે, તો જે ફોન જોવે છે, જોઈ શકો છો. પાથુ, હેલો ગાઈઝ કહેજે. હેલો ગાઈઝ બોલે બેટા, બોલ બેટા, બોલ. આમ કે હેલો ગાઈઝ આવી રીતના. પાથુ, પાથુ, એ પાથુ. અત્યારના છોકરાઓ ફોન જોવામાં એટલા મશગુલ હોય ને કે આજુબાજુનું કંઈ દેખાય જ નહીં એમને. બેટા, આમ જો. પાથુ, આમ જોજે, આમ જો. એ બેટા ઢીંગલા, જો ને મામીન સામું જો. આમ જો, જો પાથું દેખાય. એટલો મશગુલ છે ફોન જોવામાં કે સામે જોવાનો ટાઈમ નહીં. બસ તો પછીથી કન્ટિન્યુ કરીએ, તમે જોડાયેલા રહો. આજના દિવસ માટે સાથે મળીને એન્જોય કરીએ. એન્ડ સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને, હજુ સુધી તમે નવા હોય, સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. એન્ડ ગાઈઝ, એક મિનિટ લાગશે લાઈક કરતા, તો લાઈક બી કરતા જજો, વિડીયો જોવો જ છો તો. ઓકે, તો બસ તમે કન્ટિન્યુ રહો. પાથિયા, પાથિયો તો મસ્તી કરી રહ્યો છે. આ મારું છોટું શું ભાંજુ છે, છોટું શું ભાંજુ વિચિત્ર. દેખાયું તું વિડીયોમાં? હાય કે હાય.
Hi.
Hi.
Hello guys.
કેજે Hello guys.
Hello guys.
Hello guys, કેમ છો?
Hello guys.
Bye bye.
Bye bye.
Tata.
Tata.
See you.
See you.
Love you.
You.
Jai Ambe.
Radhe Radhe.
આમ કરો.
Radhe.
અરે વાહ.
જય શ્રી કૃષ્ણ.
રાધે કૃષ્ણ. હે સીતા. જય શ્રી કૃષ્ણ. હે સીતા.
રામાપીરની.
જય. હે સીતા.
રામાપીરની.
જય. ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા યે બાબા.
બોલ પાપા મેરે પાપા ગાજે.
બાબા એ બાચા બાચા હે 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 આ એ કાકા કાકા પેલું ભારતનો બચ્ચા બચ્ચા.
ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા.
Baby finger, baby finger, where are you? E I E I ha
Bye bye કહી દે, bye bye.
Bye bye. Hello guys.
Bye bye.
Hello guys.
Bye bye.
Bye bye. Bye. Hello guys.
<laughs>
Finger ઈ આયા, ઈ આયા.
હા હા હુ કેજે પાથિયા. હા હા હુ.
Baby finger, where are you?
ઈ આયા, ઈ આયા. હા.
Ha hoo. Baby finger, baby finger, where are you? E I E I ha ha hoo. Baby finger, baby finger.
હા, બસ હવે.
Where are you?
હવે તું બંધ થા, તું બંધ થા. હા હુ.
બોલજે બે બે.
Baby finger, baby finger, where are you? E I
Hello guys, તો અત્યારે વાગી ગયા હતા સાંજના 7:30 વાગ્યા છે એન્ડ બસ અત્યારે જ મેં વ્લોગ પછીથી કન્ટિન્યુ કર્યો. એક સાઈડ હું રોટલી બનાવી રહી છું, દાળ બાફવા મૂકી છે એન્ડ ભાત રેડી થઈ ગયા છે. બસ તો હવે રેડી થઈ જાય પછી અમે જમી લઈએ. સાઈડમાં રોટલી બનાવું છું. ખબર નહીં અહીંયા જો ને કેવું કંઈક થયું છે, નાનો એવો મચ્છર કરડ્યો ને તો બી ફોલ્લી પડી ગઈ છે, તો એટલા માટે હવે બસ કન્ટિન્યુ કરું છું આગળથી. તમે કાલનો મારો જે બ્લોગ જોયો છો એમાં બી તમે લોકોએ સારો સપોર્ટ કર્યો છે મને, તો ગાઈઝ આ વ્લોગ બી તમે આગળ ને આગળ વધુ લોકોમાં શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમે સારા એવા કન્ટેન્ટ બી શૂટ કરી શકીએ. ઓકે, હેલો ગાઈઝ, તો અમે જમી કરીને તો ફ્રી થઈ ગયા હતા. અત્યારે વાગ્યા છે 10 એન્ડ પછી સુનિલ કે મને લાગી છે થોડી ભૂખ અને કે ચાલ આંટો મારતા આવીએ.
મૂડ ફ્રેશ થઈ જાય તો સુનિલ બસ રેડી થઈ ગયા અને કે હેડ આપણે બંને બહાર જઈએ. શું કેવું સુનિલ?
હા.
અત્યારે થોડી કે મને ભૂખ લાગી છે તો કે આંટો મારતા આવીએ, જતા આવીએ. તો પછી અમે બહાર જવાનો પ્લાનિંગ બનાવ્યો. થોડી વાર બહારનું વાતાવરણ ઠંડુ ઠંડુ, આજે તો વરસાદ આવે છે થોડો, તો સારું છે. બે વાર થોડો થોડો વરસાદ આવીને ગયો તો એના કારણે વાતાવરણ બી બહુ સારું છે. શું કેવું સુનિલ? નહીં વાખી દો, તમારાથી નહીં વખાતું?
હા,
આ તો ખોલ્યું, વખાઈ તો ગયું. લો નીકળી ના આવે થોડીક તો નોર્મલી નીકળી ગયું હતું સહેજ, એના કારણે આ કાચ ને એને સાફ કરવાનો થોડો, એટલે બરાબર દેખાય.
બગડી ગયું લાગે. હમ.
શું કેવું?
વાત ખરી છે તારી.
કંઈ નહીં ગાઈઝ, તમે કન્ટિન્યુ જોડાયેલા રહો. એમ જો અમારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. યાદ કરીને સબસ્ક્રાઈબ કરી દો. તમારો સપોર્ટથી જ કંઈક આગળ અમારું કરિયર છે, તો સપોર્ટ કરો. એક લાઈક કરતાં એક જ સેકન્ડ લાગશે ખાલી. શું કહેવું સુનિલ?
વાત ખરી છે.
વાત ખરી છે ને? એમ કહો કે લાઈક કરો તમે.
મેં તો કીધું યાર.
હા, તમે કહો તો કદાચ મારા કહેવાથી ના કરે, પણ તમે કોણ કરે તો પછી એવું બની શકે ને. તમે કહો તો.
જગા દે દો ભાઈ, જગા દે દો.
નહીં, જગા નહીં દઉં. કયો તમે કહો અહીંયા.
नहीं, हमारी जगह दे दो हमें।
નહીં, જગા નહીં. એટલું જોર આવે માણસ, ખાલી આટલું કહેતા જોર આવે. જબરજસ્ત માણસ છે. એમને થોડી શરમ આવો બોલતા, એટલા માટે. એમાં શું શરમ રાખવાની હોય કહો? કંઈ નહીં, બસ જોડાયેલા રહો તાણ તમે કન્ટિન્યુ, તમે સપોર્ટ કરતા રહો, બસ એટલી જ એક આશા છે તમારી જોડે કે તમે અમને સપોર્ટ કરો. ઓકે ગાઈઝ, અહીંયા સુનિલ છે, બેઠા છે. અમે ત્યાં વેજીટેબલ પુલાવનો ઓર્ડર આપ્યો છે.
વેજીટેબલ પુલાવ તૈયાર થઈ ગયો છે.
જો લાઈવ બની રહ્યો છે પુલાવ, જોરદાર જબરજસ્ત તડકો થયો લ્યા, ભડકો થયો સુનિલ. જો
તડકા વાળું ખાવાનું હોય ને યાર, પછી સાદું થોડું ખાવાનું.
મારે તો ખાવાનું નહીં, સુનિલે ભૂખ લાગી છે ને એટલે એમના માટે જ ઓર્ડર કર્યો છે. અહીંયા એક મંચુરિયન હાફ મંગાવ્યું છે એન્ડ અહીંયા પુલાવ વેજીટેબલ છે.
હાફ મોકલાવજો, હાફ. હા, મંચુરિયન. બધાને
જબરજસ્ત તડકો પડ્યો છે. ભડકો કેવો થયો ત્યાં,
બહુ જ મસ્ત બનાવે છે યાર.
જબરું.
આ તો રિયલ નવું જ ઓપન થયું છે.
અહીંયા નવું જ બન્યું પણ અહીંયા
હાલ વસ્તુ તલ.
ના એ નહીં, આ તિરુપતિ ઢોસા હબ. હા, કલોલમાં ન્યૂ જ ઓપન થયું છે તિરુપતિ ઢોસા હબ. ત્યાં લેટ નાઇટ સુધી બી ચાલુ રહે છે. સારું તો આપણે છે અંદર સિટી મોલમાં જવું પડતું હતું, એના કરતાં સારું અહીંયા નજીકમાં બની ગયું છે તો.
હમ.
શું કહેવું?
હા, વાત સાચી.
કંઈ નહીં, તમે કન્ટિન્યુ જોડાયેલા રહો વ્લોગમાં. ગાઈઝ, અમે ઓર્ડર આપ્યો હતો ને તો આવી ગયો છે. બસ સરસ મજાનો પુલાવ એન્ડ મંચુરિયન. એન્ડ સુનિલ હવે ખાવાનું સ્ટાર્ટ કરશે. સૂપ શરૂઆત, તેમનું ફેવરેટ મંચુરિયન એન્ડ આ પુલાવ. એમને ભૂખ લાગી છે અત્યારે અડધી રાતે માણસને ખાવાનું મન થાય છે. બોલો, કેવું સારું હોય ને? અહીંયા તો આપણે ખાઈએ જ છીએ ને આનું તો. પુલાવ બી બહુ મસ્ત દેખાય છે. તો અમે પછી અત્યારે જમી લીધું છે એન્ડ લાસ્ટમાં સુનીલે ચોકોબાર લીધી છે, જે ટેસ્ટ કરશે. ચોકોબાર સારી હે. શીતલ કંપનીની નહીં, હેવમોર જેવી ના હોય પણ
હમ હમ એક નંબર વસ્તુ.
સાચી હો. શીતલ કંપની બી સારી આવે, કેમ કે અમે મોસ્ટ ઓફ હેવમોરની ખાઈએ ને એટલા માટે. ના જેવી છે. હમ હમ દુખાય મને બાપા. ચલો તાણ હવે થોડી વાર આંટો મારીએ પછી ઘરે જઈએ.
ચાલ પેલી બાજુ જઈએ.
તો બસ અહીંયા જ હવે વ્લોગનો એન્ડ કરીએ છીએ. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન દબાવવાનું, અગર સબસ્ક્રાઈબ કરીને પણ તમે બેલ આઇકનની નોટિફિકેશન તમારામાં આવી જશે. તમે બેલ આઇકન દબાઈને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવશો તો તમારે અમારી જે છે ને નોટિફિકેશન આવી જશે, જેવો અમારો વિડીયો સેન્ડ થશે તરત જ તમારામાં. તો please like, share and subscribe કરો, સપોર્ટ કરો. અહીંયા આપણે વ્લોગનો એન્ડ કરીએ છીએ. Bye bye Sunil, bye bye.
Bye.
તમે આમ જાઓ, હું આમ જાઉં. Bye bye <laughs> bye bye.